કતારગામ વેડ રોડ ડભોલી ચાર રસ્તા હરિમંડપમાં બિરાજતા શ્રી સ્વામિનારાયણ ભગવાન અને તેમના લીલાચરિત્રથી સભર શ્રી હરિચરિત્રમાં હરિચરિત્રામૃત સાગર એની કથા અને ભગવાનની આજ્ઞા. રોજકાથી નીકળેલા શ્રી હરિ અનુક્રમે આગળ જતા ઉગામેડી ગામ આવ્યા. શ્રી હરિ ખસ્તામાં રાત રોકાઈને ચાલ્યા તે આગળ જતા રોજકા ગામ આવ્યા. ત્યાંના બધા જ હરિભક્તો હાથમાં શ્રીફળ લઈને આવ્યા. એવી રીતે તેમણે શ્રીહરિના દર્શન કર્યા. શ્રીહરિ આ રીતે જ્યારે ચાલતા ત્યારે રસ્તામાં આવનારા ગામોમાં જે જે હરિભક્તો રહેતા હોય તે બધા જ શ્રીહરિના દર્શન કરતા અને ત્યારે ફળ, ફૂલ, પત્ર એ આદિક જેવા રૂપમાં જેને મળે તે બધું જ હાથમાં લઈને શ્રીહરિના દર્શન કરતા હતા. કોઈ ખાલી હાથે આવતા ન હતા. જેટલા હરિભક્તો હતા તે બધા જ શ્રીહરિના દર્શન કરવાની રીતને જાણતા હતા. દર્શન કરાય તો કઈ રીતે કરાય એ બધી રીતને જાણતા. દર્શન કરવા જાય ત્યારે કોઈની સામું જોવે નહીં, ભગવાનના દર્શન કરે, વાતચીત કરે નહીં, ભગવાનના જ દર્શન કરે અને કંઈ ગામ્ય વાર્તા કરે નહીં, સ્ત્રીનો સ્પર્શ થવા દે નહીં, સ્ત્રી હોય તે પુરુષનો સ્પર્શ થવા દે નહીં. દર્શન કરતા વખતે દર્શન કરતી વખતે આડોવળું ન જોવે. આ રીતે વ્યવસ્થિત રીતને જાણીને દર્શન કરતા હતા. દર્શન કરવાની રીતને નહીં જાણનારા હરિભક્તો બીજા તે દર્શનની રીતને જાણનારા બાય ભાઈ હરિભક્તો શ્રી હરિના દર્શન કરવાની જેમ રીત હોય તેમ વાત કરીને શીખવતા હતા. જે જે વિવેક છે તે બધો વાતે કરીને દેખાઈ આવે છે. વિવેકની વિશેષતા, જે વાત કરવાથી વિવેક આવે તેનું જ નામ વાત કહેવાય છે. કોઈ ગમે તેટલા શાસ્ત્રને ભણ્યો હોય પણ જ્યાં સુધી તેમાં વિવેક ન આવે ત્યાં સુધી તે મનુષ્ય થયો તો પણ તેનાથી શું? વિવેક વિના કોઈ મનુષ્ય પ્રિય લાગતો નથી. ભગવાનમાં જેને જેટલો પ્રેમ હોય છે તેમાં તેટલો આવો મોક્ષ સંબંધી વિવેક રહ્યો હોય છે અને એવો જ વિવેક આવે છે. જ્યાં સુધી ભગવાનમાં પ્રેમ ન થયો હોય ત્યાં સુધી તે માણસ ગમે તેટલો બીજો વિવેક શીખે અને અપાર આશ્ચર્ય શીખે છતાં કરોડો કલ્પ સુધી તેનો મોક્ષ થતો નથી. મોક્ષ માટે જેટલી ઉપયોગી બાબત છે તે સર્વે આ મનુષ્ય શરીરમાં જ થઈ શકે છે. બાકી પશુ પક્ષીમાં એ મોક્ષ બાબતની વાત થઈ શકતી નથી. મનુષ્ય શરીરમાં રહીને પણ જે જીવ પોતાના મોક્ષનો ઉપાય નથી કરતા તેટલો તેમાં મૂર્તિમાન અવિવેક રહ્યો છે. ગમે તેટલી વિદ્યા ભણી હોય અને ચતુરતા શીખ્યો હોય પણ તે ત્યારે જ પ્રમાણરૂપ થાય કે જ્યારે તે ભગવાનની પૂજા કરે અને તે સિવાય તે વખાણવા યોગ્ય નથી.
પૂજા ન કરતા હોય અને ગમે એટલું ધન કમાવી, ગમે એટલું રૂપ હોય, ઐશ્વર્ય હોય, સંપત્તિ હોય, પણ શું કામની? ભગવાનની પૂજા કરવી હોય તો નિર્માની થવું પડે, વિવેક હોવો જોઈએ, મર્યાદા હોવી જોઈએ. ભગવાનને ભગવાનમાં પ્રેમ પણ થાય તે ભગવાનની પૂજા થાય. બાકી પ્રેમ વગર ભગવાનની પૂજા થતી નથી. ભગવાનમાં શ્રદ્ધા વધે, વિશ્વાસ વધે, પ્રેમ વધે, નિષ્ઠા વધે, ભગવાનને સત્ય સંકલ્પ જાણે, કરતા હરતા જાણે, તે ભગવાનના ભક્તોને ભગવાન પ્રત્યે પ્રેમથી પૂજા થઈ શકે છે. બાકી ઊંઘ, આળસ, ભૂખ, તરસ, પ્રમાદ એ હક લેવા દેતી નથી. કેમ કે એમાંથી જ માણસ ઊંચો નથી આવતો. નકરું આળસ જ કર્યા કરે, ઊંઘ જ આવ્યા કરે, કામ ક્રોધનો વ્યભિચારી બની જાય. માટે જ્યાં સુધી નિષ્કામી ન બને, નિર્લોભી ન બને, નિર્માની ન બને, નિસ્વાદી ન બને, નિસ્નેહી ન બને, ત્યાં સુધી ભગવાનમાં પ્રેમ વધતો નથી. ભગવાનમાં પ્રેમ વધારવો હોય તો ભગવાને જે આજ્ઞા કરી એ પ્રમાણે આપણે રહેતા શીખવું પડશે, એ માર્ગે ચાલવું પડશે. અને ભગવાન અને ભગવાનના વાલા, એના સ્થાને બેઠેલા એવા આપણા ગુરુ આચાર્ય મહારાજ, એમનો પરિવાર, એમના વાલા સંતો, ધર્મકુળ આશ્રિત સંતો ભક્તો કેમ રાજી થાય, કેમ એ ખુશ થાય, આપણે એની કેમ સેવા વધારે કરવી, એવું જેનામાં તાન હોય એ જ ભગવાનની પૂજા કરી શકે છે. એને જ ભગવાનની પૂજા કરવામાં હેત વધે છે, પ્રેમ વધે છે, લાગણી વધે છે અને એ જ વહેલો જાગીને ભગવાનની પૂજા કરી શકે છે. જે ભગવાનને ભજતા નથી તેના વખાણ કરનારા તો વિવેક વિવેક વગરના છે, આવું વિવેક વિવેક કહે છે. રોજકાના હરિભક્તોને દર્શન દઈને શ્રીહરિ પ્રસન્નતાથી ચાલતા થયા. તે ગામ કોઠડિયા ગામ આવ્યા. ત્યાંથી જિંજર ગામ આવ્યા. તે ગામના ભક્તોએ ગદગદ ભાવે પ્રેમ વિહળ થઈને શ્રીહરિના દર્શન કર્યા. તે સૌએ શ્રીહરિની આગળ શ્રીફળ ધર્યા. તેમાંથી પાંચ શ્રીફળ પાછા આપ્યા. પછી ત્યાંથી શ્રીહરિ જ્યારે આગળ ચાલ્યા ત્યારે પરવડી ગામ આવ્યા. ત્યાં તળાવની પાળ ઉપર ટીમણ કર્યું. ભગવાન ત્યાં હવારમાં નાસ્તો કર્યા. તે ટીમણ કરીને ત્યાંથી ચાલતા થયા. તે શ્રીહરિ ભીમનાથ પોલારપુર થઈને તે ત્યાં પોલારપુર ગામમાં આવ્યા. તે ગામના જેટલા હરિભક્તો હતા તે સૌએ શ્રીહરિના દર્શન કર્યા. તે જેટલા હરિભક્તો હતા તે સૌ એક એક શ્રીફળ લાવ્યા હતા. સૌએ તે શ્રીહરિની આગળ ધર્યા. સૌના અંતરમાં ઘણો જ આનંદ હતો. પછી શ્રીહરિ ત્યાંથી ચાલ્યા તે રોજીદળ ગામ આવ્યા. રોજીદળ ગામ થઈને કુંડળ ગામ આવ્યા. તે વખતે સૂર્ય અસ્ત થઈ રહ્યો હતો, સંધ્યા સમય થઈ રહ્યો હતો. ગામના જેટલા હરિભક્તો હતા તે બધા જ શ્રીહરિની સન્મુખ આવ્યા. જ્યારે સૌ શ્રીહરિના દર્શન કરી રહ્યા ત્યારે દરબાર હર હરહુર પટગીરે શ્રીહરિને પોતાના દરબારમાં લાવીને ભાવથી પધરાવ્યા. જે અયોધ્યા અયોધ્યાવાસીઓ સાથે આવ્યા હતા તેમણે સાકર સાથે બધું સીધું આપ્યું. વળી જેટલું જોઈએ તેટલું દૂધ પણ આપ્યું તથા કહ્યું તેટલું ઘી પણ આપ્યું. એ સિવાયની ઘણી બધી ચીજ વસ્તુઓ આપી. શ્રીહરિને જમાડ્યા પછી શ્રીહરિનો બધો જ પરિવાર ઘણા જ પ્રેમ ભાવથી જમ્યો. શ્રીહરિ જે ભોજન જમ્યા તેનો પ્રસાદ હરહુર પટગીરને પણ આપ્યો. તેથી સૌ અતિશય રાજી થયા. જે હરિભક્તોને જેવો ભાવ હોય તે પ્રમાણે દિન પ્રતિદિન ભગવાન માટે અધિકપણે સેવા કરતા હતા. જે પ્રમાણે હરિભક્તો મહિમા જાણતા હતા તે રીતે અયોધ્યાવાસીને પણ હરિભક્તોને અતિ ભાવ રહે તેમ કરતા આવડતું હતું. શ્રી હરિ કુંડળમાં રાત રોકાયા અને પછી ત્યાંથી ચાલતા થયા તે સમઢિયાળા ગામ આવ્યા. ત્યાં જેટલા હરિભક્તો હતા તે સૌએ શ્રીહરિના દર્શન કર્યા અને શ્રીહરિ આગળ શ્રીફળ ધર્યા. પછી સુખધામ શ્રીહરિ કારિયાણી ગામ આવ્યા. કારિયાણીમાં જેટલા હરિભક્તો હતા તે સૌએ શ્રીહરિના દર્શન કર્યા અને જે શ્રીફળ લાવ્યા હતા તે બધા જ શ્રીહરિની આગળ ધર્યા અને કેટલાક ભક્તો શેરડી લાવ્યા હતા તે પણ શ્રીહરિને સમીપે આપી અને આવી રીતે ભક્તો ખૂબ પ્રેમથી ભાવથી ભગવાનની સેવા પૂજા કરતા. ત્યાંથી શ્રીહરિ જ્યારે ચાલ્યા તે ઝીંઝાવદર ગામ આવ્યા. ત્યાં જેટલા હરિભક્તો હતા તે સૌએ શ્રીહરિના દર્શન કર્યા. ત્યાંના દરબાર અલૈયા ખાચરે શ્રીહરિને પોતાના દરબારમાં પધરાવ્યા અને શ્રી અયોધ્યાવાસીઓ તથા સંતોને સાકરનું સીધું ઘણા ભાવથી આપ્યું. જ્યારે રસોઈ તૈયાર થઈ ત્યારે શ્રી અયોધ્યાવાસીઓએ શ્રીહરિને બોલાવીને જમાડ્યા. શ્રીહરિને જમતા જે પ્રસાદી વધી તે અલૈયા ખાચરને ભાવથી આપી. જ્યારે સંતો રસોઈ કરી રહ્યા ત્યારે તેઓ જમવા બેઠા અને શ્રીહરિએ તેમને પીરસ્યું. જ્યારે સંતો જમી રહ્યા ત્યારે ધર્મને ધારણ કરનારા ધર્મકુમાર શ્રીહરિ ત્યાંથી ચાલતા થયા તે નિંગાળા ગામ આવ્યા. ત્યાંની કેરી નદીમાં અશ્વો કહેતા ઘોડા તથા બળદને પાણી પાયું. પછી ત્યાંથી ઉગામેડી ગામ આવ્યા. જ્યારે ઉગામેડીના હરિભક્તોને ખબર મળી ત્યારે તે બધાએ આવીને શ્રીહરિના દર્શન કર્યા અને જે શ્રીફળ લાવ્યા હતા તે શ્રીહરિની આગળ ધર્યા. પછી શ્રીહરિ ત્યાંથી આગળ ચાલતા થયા. માટે ભક્તો જ્યારે ઠાકોરજીના દર્શન કરવા જાવી, મહિને એકવાર ગઢડા જાઓ, શ્રી વડતાલ ધામ જાઓ, જુનાગઢ ધામ જાઓ, ધોલેરા ગામ જાઓ, શ્રી અમદાવાદ ધામ જાઓ કે શ્રી ભુજ ધામ જાઓ કે છપૈયા ધામ જાઓ, જેતલપુર, જેતપુર, મૂળી, ધોળકા આદિ ભગવાનના પ્રસિદ્ધિના જે જે સ્થાનમાં જાઓ તો વધારે અપાય તો બહુ સારું, પણ છે ન અપાય તો એક શ્રીફળ તો ભગવાનને અર્પણ કરવું. દસ રૂપિયાની, પાંચ રૂપિયાની સાકર પણ ભગવાનને અર્પણ કરવી, ભગવાન બહુ રાજી થાય, બહુ એટલે અતિશય રાજી થાય. યથાશક્તિ, જેવી આપણે શક્તિ હોય એ પ્રમાણે ભગવાનને રાજી કરવા. જો ગમે એટલું ધન હશે અને ભગવાનને અર્થે નહીં વાપરવી તો જ્યારે આપણો દેહ પડશે, આંખ્યું વિચાઈ જશે, તે આપણી માટે કમાયેલું ધન કાગળિયા બની જશે, કાંઈ કામમાં નહીં આવે. માટે ભગવાનને અર્થે ભગવાનના સ્થાને બેઠેલા એવા સીધી લીટીના વારસદાર એવા આપણા ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને એમના પરિવારને અર્થે વાપરેલું ધન, ધર્મકુળ આશ્રિત સંતો ભક્તોને અર્થે વાપરેલું ધન, કહેતા સંતોને અર્થે વાપરવામાં સંતોને અન્ન, જળ, વસ્ત્ર એથી એની પૂજા કરીને એને રાજી કરવા અને હરિભક્તોને પણ ખૂબ રાજી કરવા. હરિભક્તો જ્યારે અગવડમાં આવે, જ્યારે દુઃખમાં આવે, કષ્ટમાં આવે, ભયમાં આવે, સંકટમાં આવે, રોગમાં આવે, પીડામાં આવે, કાંઈ પણ આવરણમાં, આધિ વ્યાધિ ઉપાધિમાં આવે, તો એ ફૂલ નહીં તો ફૂલની પાંદડી રૂપે એ હરિભક્તોની સેવા કરી છે, રાજી કર્યા છે, તો એના અંતરમાં, એના હૃદયમાં ભગવાન વિશેષ કરીને રહ્યા હોય છે, તો ભગવાન બહુ રાજી થાય. હરિભક્તોને રાજી કરવાનું, સંતોને રાજી કરવાનું, ધર્મકુળને રાજી કરવાનું, ખુશ કરવાનું, એની સેવા કરવાનું ફળ તો શ્રીજી મહારાજે હરિચરિત્રામૃત સાગરમાં બહુ વર્ણન કર્યું છે. એનું ફળ પણ બહુ મોટું છે, એની એની કોઈ હદ નહીં, એટલું એનું ફળ મળે છે. માટે જે કોઈ ભક્તને ભગવાને કંઈક આપ્યું હોય તો ભગવાનને અર્થે ફૂલ નહીં તો ફૂલની પાંદડી રૂપે અવશ્ય વાપરવું. વાપરશો તો ખૂટશે નહીં, નહીં વાપરો તો ખૂટી જશે. કેમ કે આપણું ધન સારા કાર્યમાં, સારી જગ્યાએ ભગવાનને અર્થે, ગુરુને અર્થે, સાચા સંતો ભક્તોને અર્થે વાપર્યું છે તો એ અનેક ગણું ફળ આપશે. એમાં ભગવાન બહુ રાજી થશે. ગમે એવો આપતકાળ આવશે, દુઃખ, કષ્ટ, ભય, સંકટ આપશે આવશે ત્યારે ભગવાન એમાં આપણી રક્ષા કરશે. માટે ભક્તોને ખાસ વિનંતી, જેમ આ ગામડાના હરિભક્તો ભગવાનને શ્રીફળ લાવીને અર્પણ કરતા, એમ આપણે પણ ભગવાનના દર્શન કરવા જઈએ કોઈ પણ તીર્થધામમાં, તોય ફૂલ નહીં તો ફૂલની પાંદડી રૂપે એક શ્રીફળ અર્પણ કરવું, બહુ ભગવાન રાજી થાય. એ સગવડ હોય તો, ન સગવડ હોય તો કાંઈ નહીં. શ્રી હરિ ગઢપુર પધાર્યા અને જીવા ખાચરની આગળ જીવનું સ્વરૂપ કહ્યું. શ્રી હરિ જ્યારે ઉગામેડીથી નીકળીને શ્રી ગઢપુર ગામ નજીક આવ્યા ત્યારે ગઢપુરના જે હરિભક્તો હતા તે બધા સન્મુખ આવ્યા. સૌએ અતિશય ભાવથી શ્રી હરિના દર્શન કર્યા અને શ્રીફળ લાવ્યા હતા તે શ્રી હરિની આગળ મૂક્યા. જીવા ખાચર પણ શ્રી હરિ પધાર્યા છે તેમ સાંભળીને બધા પરિવારની સાથે પરિવારને સાથે લઈને શ્રી હરિની સન્મુખ આવ્યા. ગામમાં જેટલા વાજિંત્ર હતા તે બધાને સન્મુખ લાવ્યા હતા. તેઓ શ્રી હરિના ચરણમાં પડ્યા અને જે શ્રીફળ લાવ્યા હતા તે આગળ ધર્યા. જ્યારે દિવસ બે ઘડી બાકી રહ્યો હતો ત્યારે શ્રીહરિ ગઢપુર ગામમાં આવ્યા. શ્રીહરિ રાજમાર્ગ ઉપર ચાલતા હતા અને આગળના ભાગમાં અપાર વાજિંત્ર વાગતા હતા. ગામમાં જેટલા ભક્તો હતા તે સૌ શ્રીહરિના દર્શન કરવા માટે રાજમાર્ગમાં આવીને ઊભા રહ્યા હતા. શ્રીહરિને દેખીને જોર શોરથી શ્રીહરિનો જય જયકાર કરતા હતા. જય હો, જય હો, શ્રીજી મહારાજની જય હો, સ્વામિનારાયણ ભગવાનની જય હો, જય હો, એમ જય જયકાર કરતા હતા. તેમણે જે લાભ લીધો હતો તે કહી શકાતો નથી, વર્ણવી શકાતો નથી. કેવો લાભ લીધો છે હે ભક્તો! આ મહારાજને રાજી કરવા માટે ગામના હરિભક્તોએ કેવો લાભ લીધો. પછી શ્રીહરિ દાદા ખાચરના દરબારમાં આવ્યા અને ઓસરી ઉપર જે પલંગ બિછાવેલો હતો ત્યાં આવીને પલંગ ઉપર શ્રીહરિ બેઠા. સૌ ભક્તજનો પણ ત્યાં બેઠા અને સભા થઈ. તેમાં શ્રીહરિએ વડતાલમાં જેવો ઉત્સવ થયો હતો તે બધી જ વાત જીવા ખાચરની આગળ વિસ્તાર કરીને કહી. તેમજ શ્રીહરિએ સત્સંગનો અપાર પ્રતાપ વાત કરવામાં કહી બતાવ્યો કે સત્સંગ સમાન બીજું કાંઈ નથી. માટે હે ભક્તો, આપણે ગમે એટલું વ્રત કરશું, જપ કરશું, દાન કરશું, તપ કરશું, યજ્ઞ કરશું, માળા દંડવત પ્રદક્ષિણા કરશું, એ બધામાં ભગવાન રાજી થાય, પણ સત્સંગે કરીને જે ભગવાન રાજી થાય એવા ભગવાને ક્યાંય ભગવાન ક્યાંય રાજી થતા નથી. ભક્તિ અને સત્સંગ થકી કલ્યાણકારી કોઈ સાધન નથી. સ્વામિનારાયણ ભગવાને કીધું અને શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં પણ કીધું છે, હું સત્સંગે કરીને જેવો રાજી થાઉં છું, જેવો વંશ થાઉં છું, એવા કોઈ સાધને કરીને હું રાજી થતો નથી, વંશ પણ થતો નથી. માટે સત્સંગ અને ભક્તિ થકી બીજું કોઈ કલ્યાણકારી સાધન નથી. સત્સંગ સમાન બીજું કાંઈ નથી. જે મનુષ્ય સત્સંગ સિવાય બીજી વાતમાં જ્યાં સુધી અધિક રસ માને છે ત્યાં સુધી તે આ સંસારમાં વારંવાર ભટકતો રહે છે. માટે હે ભક્તો, રોજે સવારે સાડા છથી મોડા મોડી પોણા હાથથી સાડા સાત કે પોણા આઠ સુધી હરિચરિત્રામૃત સાગરની કથા અને વચનામૃતની કથા ડભોલી ચાર રસ્તા કતારગામ વેડ રોડ પાસે જે હરિમંડપ છે ત્યાં નિત્ય કથા થાય છે. તો ભક્તો અવશ્ય પધારજો. આપણે કરવાનું તો શું છે? રાત દિવસ ધંધો કરવી, વેપાર કરવી, વ્યવહાર કરવી, પણ જો કથા વાર્તા કરીએ નહીં, સાંભળીએ નહીં ભગવાનના લીલા ચરિત્ર, તો આ જન્મ મળ્યો તોય શું, ન મળ્યો તોય શું? માટે જો ભગવાનની કથા વાર્તા કરશું, સાંભળશું, ભગવાનના ગુણને ગાશું, ભગવાનના ગુણને સાંભળશું, તો આપણે આ જન્મ સફળ કર્યો એમ માનશું. કેમ કે ભગવાન બહુ રાજી થાય છે. તો આ રીત જ્યારે શ્રીહરિ વાત કરી રહ્યા ત્યારે દરબાર જીવા ખાચર બોલ્યા, હે મહારાજ, આપ જે વાત કરો છો તે સત્ય છે. આપની વાત સિવાયની બીજી જેટલી વાતો છે તે તો મિથ્યા કહેતા ખોટી છે.
મિથ્યા વાતમાં અપાર દુઃખ રહ્યું છે, ખોટી વાતમાં અપાર દુઃખ રહ્યું છે. જે મૂર્ખ લોકો આપની વાતમાં ધ્યાન નથી દેતા તે બધા જ ગમાર તો વારંવાર આ સંસારમાં ભટકતા રહે છે. તે ગમાર છે, તે વારંવાર સંસારમાં ભટકતા રહે છે, તે પ્રત્યક્ષ દેખાય છે. જે આપની વાતમાં ધ્યાન નથી આપતા તેનાથી તેનું ગમારપણું દેખાઈ આવે છે. આપની જેટલી વાત છે તે બધી જ તો સૂર્ય સમાન છે. જેટલી આપની વાત છે તે બધી દર્પણ કહેતા અરીસા જેવી છે, દીવા જેવી છે અને મશાલની સમાન છે. જ્યારે તેને સાંભળીએ સાંભળીએ છીએ ત્યારે બધું જ દેખાઈ આવે છે. આપની વાત સિવાય બીજી કોઈ વાતમાં ક્યારેય સાર મનાતો નથી. તે આટલા વખતથી આવીને આવી આપની વાતોને અમે સાંભળતા રહીએ છીએ, પણ અમને તે બધી યાદ રહેતી નથી. જગતની બધી વાતો તો તુચ્છ છે, તેમાં લગાર પણ સાર નથી. અમારી સ્થિતિ તો એવી છે કે જે વાતમાં કાંઈ સાર નથી તે વાતમાં વગર કરે રાત દિવસ અપાર સંકલ્પ થયા કરે છે. જેમ નદીઓ નદીનો પ્રવાહ વહેતો જ રહે તેમ તે સંકલ્પ થયા કરે છે, પણ એ જ રીતે ભગવાન સંબંધી સંકલ્પ થતા રહેતા નથી. હે મહારાજ, તેનું કારણ શું હશે? મને તો તે સમજાતું નથી. જગતની જેમ જ ભગવાન સંબંધી સંકલ્પ જે રીતે થાય તે વાત કહો. તો એ વાત આપણે આવતા ભાગમાં કહીશું.